જય જવાન, જય કિસાન. ટીપી રદ કરો, ટીપી રદ કરો, ટીપી, ટીપી. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ટીપી છે ને લાગુ પડ્યું છે ને તો ચાલીસ ટકા માગે છે, તો અમારે દસ વીઘા જમીન હોય, દાદાને ખાતે જમીન હોય તો ચાર વીઘા વયા જાય તો છ વીઘામાં ચાર દીકરાને શું આવે? તો અમે હવે શું કરશું? અમારે હવે શું કરવું? તમે ચાર વીઘા લઈ લો, હજી અમારા ગામના રોડ નથી થયા તો આ રોડને તમે કઈ રીતે કરશો? અમારું આ છે ને ટીપી છે ને એ કેન્સલ કરાવો, હવે અમારે એ જ જોઈશે.
સાધનો લઈને આવી છે. એટલે અમારી માંગ છે સરકાર પાસે કે જુનાગઢ મહાનગરની અંદર જે ટીપી લાગુ કરી છે એ ખેડૂતોને ખૂબ નુકસાનકારક છે, કારણ કે ટીપીની અંદર ચાલીસ ટકા જમીન જાય છે અને બેટરમેન્ટ ચાર્જ આ ખેડૂતોને ભરવો પડે અને ખેડૂતોના પૈસેથી આ મહાનગર વિકાસ કરવા માગે છે, એ ક્યારે હાલે નહીં. આ દેશની અંદર, ખેતી પ્રધાન દેશની અંદર કોઈ પણ જગ્યાએ ખેડૂતોને વળતર વગર જમીન લીધી નથી. એ રેલવે હોય, બસ સ્ટેન્ડ હોય, કેનાલ હોય, બાયપાસ હોય કે જીએબી હોય, સંપાદન કર્યા પછી જ ખેડૂતોની જમીન લેવી જોઈએ. એના બદલે વગર વળતરે ખેડૂતોની જમીન લઈ લેવામાં આવે છે. એમાં દસ વીઘા હોય તો ચાર વીઘાના પૈસા કપાઈ જાય. એની જંત્રી પણ એટલે નથી લેતા. જંત્રી પ્રમાણે એની જે કંઈ દસ્તાવેજ થાય ત્યારે છ વીઘાના જ પૈસા લે છે. એટલે આ ખોટું છે. હજી તો ટીપી અમલમાં નથી આવી, માત્ર નોટિસો આપી છે કાં તો આ લોકોએ અમલ કરી દીધો છે. આ ખૂબ ખોટી વાત છે, ખેડૂતોને અન્યાય કરતા વાત છે. આ ભારત ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોને અન્યાય થાય એવા કાયદા જ ન હોય, એટલે આ કાયદા તાત્કાલિક રદ કરવામાં આવે, ખેડૂતોને ન્યાય આપવામાં આવે, નકર આથી વિશેષ પણ આંદોલન લેવામાં આવશે ખેડૂતો દ્વારા. આજે ખેતર છોડી અને ખેડૂતો આજે શહેરમાં આવ્યા છે, એની એવડી મોટી મુશ્કેલી સર્જાણી છે. બીજા નંબરમાં મહાનગરપાલિકા થયું એને વીસ વર્ષ થઈ ગયું, બે દાયકા થયા છતાં પીવાનું પાણી ગામડામાં મળતું નથી. અમારા ગામમાં પીવાનું પાણી નથી મળતું, એવી રીતે આજુબાજુના ગામમાં પીવાના પાણી પણ નથી મળતા. કોઈ પ્રાથમિક સુવિધા નથી, નથી આરોગ્ય, નથી શિક્ષણ, નથી પોસ્ટ ઓફિસ, નથી એમાં બેંક, કોઈ સુવિધા વીસ વર્ષમાં આપી નથી આ નગરપાલિકાએ. અને ખેડૂતોને હેરાન કરવા માટે આ જે કંઈ બિલ્ડરો છે એના મારફતે માંગ કરી અને આને ટીપી દાખલ કરવાની જે સાજિશ થઈ છે એનો સખતમાં સખત ભારતીય કિસાન સંઘ વિરોધ કરે છે. તાત્કાલિક અસરથી ખેડૂતોનો માંગ માંગ સરકાર માન્ય રાખે અને તાત્કાલિક અસરથી આ ટીપી સ્કીમ રદ કરે તેવી કિસાન સંઘની માંગણી છે. આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે, રેલી સ્વરૂપે જઈ અને ત્યાંથી રેલી મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપવામાં આવશે અને એને કહેવામાં આવશે કે આ મારું આવેદનપત્ર તાત્કાલિક સરકારમાં મોકલો અને તાત્કાલિક સરકાર નિર્ણય લે, ખેડૂત વિરોધી કાયદા રદ કરે અને જુનાગઢ અંદર જે જે મૂળ જુનાગઢ છે એ જુનાગઢનો વિકાસ કરે. જુનાગઢની અંદર ખેડૂતો, ઓલો જુનાગઢની અંદર પબ્લિક હેરાન છે, એને ગટરના ખોદકામ કરી દીધા, ખાડા કરી નાખ્યા, હેરાન કરી દીધા, લોકો માનવના મૃત્યુ થઈ ગયા, છતાં પણ આ લોકો સત્તાધીશો કોઈ જાગતા નથી. એના માટે એના પ્રચંડ વિરોધ લઈ અને આજે ગામડામાંથી ખેડૂતો અહીંયા આવ્યા છે. હવે આવતા દિવસોમાં જુનાગઢની પ્રજા પણ જાગશે એ શીખ દેવા માટે અમે અહીંયા આવ્યા છીએ. અને અમારે અમારી સરકારને વિનંતી છે કે તાત્કાલિક અસરથી ખેડૂતોની વાત માને અને મેજોરિટી આ ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોના મતથી જ ચૂંટાય છે, એટલે અમારે આ મીડિયાના માધ્યમથી ખેડૂતોના મતથી જે ચૂંટાયેલા છે એ તાત્કાલિક અસરથી સરકારને વિનંતી કરે, વિનંતી પત્ર લખે કે ભાઈ ખેડૂતોને નુકસાન ન જ આવી જોઈએ, વળતર વગરની ખેડૂતોની જમીન લેવી ન જોઈએ અને ખેડૂતના પૈસે ક્યાંય વિકાસ ન થવો જોઈએ.
હા, માર અમે જુનાગઢ ગામમાંથી આવ્યા છીએ. ઝાંઝરડા અમારું ગામ છે. મારું નામ મમતાબેન નામ છે, મમતાબેન રાજુભાઈ. અને આ ટીપી છે ને લાગુ સરકારે કરી છે ને, એમાં દસ વીઘા જમીન હોય અને ચાર વીઘા સરકાર લઈ લે અને ચાર વીઘા લઈ લે એટલે સરકાર શું કહેશે કે દીકરા જ્યાં લગી માવતર જીવતા હોય ત્યાં લગી દીકરાને ખાતે ન થાય. તો અમારે પછી ચાર દીકરા હોય તો છ વીઘામાં કેટલા વીઘા જમીન આવે? અને પછી આ લોકોએ જેદી વાવવું હોય ને તેદી ઊંચો ભાવ બધો અન્ન પાણીનો કરે છે અને જેદી ઉત્પાદન થાય તે નીચો કરે છે. તો અમારે શું કરવું? અને આ રોડ કરે ટીપીના અને સરકાર લઈ લે તો પછી અમારે હું મજૂરીએ જવું કે શું કરવું?
જરૂર પડશે તો જુનાગઢ
અમારે એક નર્મદા પાણી નથી આવતું અને હજી અમારા રોડ નથી થયા, તો આ રોડ કેમ કરશે? હજી આ રોડ જ નથી થયા, ગામના જ રોડ નથી થયા, મહાનગરપાલિકાના.
આજે વિરોધ શેનો કર્યો તમે?
આ ટીપીનો રોડ કર્યો છે કે આ ટીપી છે ને શું કરવા લાગુ કરી છે.
મારી જવાબદારી.